Hey everyone, welcome to Rachu's Kitchen. આજે હું બનાવવાની છું ફરાળી ઢોકળા, જે આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ. તેના માટે મેં એક વાટકી જેટલો મોરૈયો લીધો છે, જેને તમે સામો પણ કહી શકો છો. સિંધાલું મીઠું, લીંબુનો રસ, અડધી વાટકી જેટલું દહીં, બટેકું અને 3થી 4 લીલા મરચાં અને શુગર લઈ લીધી છે. હવે મેં અહીંયા લઈ લીધું છે એક મિક્સર જાર. મિક્સર જારની અંદર આપણે એડ કરવાનો છે મોરૈયાને. મોરૈયો એડ કરીને આપણે તેને સારી રીતે પીસી લેવાનું છે. તો મોરૈયો મેં અહીંયા એડ કરી દીધો છે મિક્સર જારમાં. હવે આપણે તેને પીસી લઈશું. તો અહીંયા આ રીતે એકદમ સારી રીતે પીસાઈ ગયો છે મોરૈયો. હવે આપણે તેની અંદર એડ કરી દેવાનું છે બટેકું. એટલે બટેકું બાફેલું નથી લેવાનું, આ રીતે કાચું જ બટેકું લેવાનું છે. અને આ રીતે આપણે તેને પહેલાં છોલી લેવાનું છે. છોલીને સારી રીતે ધોઈને પછી આપણે તેની અંદર એડ કરી દેવાનું છે. તો મેં અહીંયા બટેકું છોલી લીધું છે. હવે આપણે તેને નાના નાના કટ કરી લઈશું. એટલે આપણે બાફેલું બટેકું એડ નથી કરી રહ્યા, આપણે કાચું બટેકું એડ કરી રહ્યા છે. એટલે આ રીતે સમારીને આપણે તેને મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તો અહીંયા બટેકા સમારી દીધા છે. હવે આપણે અહીંયા મરચાં લઈ લીધા છે. જો તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો તમે વધારે મરચાં લઈ શકો છો, નહીં તો મેં અહીંયા 3 તીખી મિરચી લીધી છે અને એક મોરું મરચું લીધું છે. હવે આપણે તેને આ રીતે નાના નાના કટ કરી લેવાના છે, વધારે નાના પણ નથી કરવાના. આ રીતના મીડિયમ કટ કરી લઈશું. અને કટ અહીંયા મરચાં થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર જારની અંદર એડ કરી દેવાના છે. તો અહીંયા બટેકા બી છે, મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર જે મોરૈયો હતો એની જ અંદર આપણે એડ કરી દઈશું બટેકા, લીલા મરચાં. લીલા મરચાં એડ થઈ જાય એ પછી આપણે અહીંયા એડ કરવાનું છે શુગર. શુગર એડ કરી દીધી છે. હવે આપણે તેની અંદર એડ કરી દેવાનું છે લીંબુનો રસ, સિંધાલું મીઠું. તમે મીઠું તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. અને અડધી વાટકી જેટલું દહીં લીધું છે. દહીં એડ કર્યા પછી આપણે 2 ટીપા તેલ એડ કરી દેવાનું છે. તેલ એડ કરીને આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. વધારે પાણી એડ નથી કરવાનું, કેમ કે દહીં બી મોરૈયાની અંદર એડ થઈ રહ્યું છે અને બટેકાનું પાણી પણ છૂટશે. એટલે 2 ચમચી જેટલું પાણી એડ કરીને આપણે તેને સારી રીતે પીસી લઈએ. તો અહીંયા આ રીતે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. હવે આપણે જે મોરૈયો, બટેકાને બધાને સારી રીતે પીસી લીધું છે મિક્સર જારમાંથી. હવે આપણે બાઉલની અંદર એડ કરી દેવાનું છે. બાઉલની અંદર એડ કરીને આપણે તેને હાથેથી ફેટી લેવાનું છે. જો તમને વધારે ઢીલું લાગે તો તમે મોરૈયાને પાછું પીસીને આની અંદર એડ કરી શકો છો અને જાડું લાગે તો તમે તેની અંદર પાણી પણ એડ કરી શકો છો. હવે આ રીતે આપણે તેને સારી રીતે ફેટી લેવાનું છે. ફેટાઈ જાય પછી આપણે તેની અંદર ઈનો પણ એડ કરી શકો છો, કાં તો પછી તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો. ખાવાના સોડા અહીંયા મેં એડ કરી દીધા છે. હવે આપણે તેની ઉપર એડ કરી દેવાનું છે પાણી. લીંબુનો રસ આવી ગયો છે એટલે હવે આપણે લીંબુનો રસ એડ નથી કરવાનો. પાણી એડ કરીને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને મૂકી દેવાનું છે. તો અહીંયા 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે જોઈએ તો આપણું બેટર સારી રીતે ફૂલાઈ ગયું છે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે આપણે તેને ફેટી લઈશું. તો અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓન કરી લઈશું અને કઢાઈ મૂકી દઈશું. કઢાઈની અંદર પાણી મૂકીને આપણે તેને ઢાંકીને થોડીવાર માટે ગરમ થવા દઈશું અને સ્ટીમ થાય ત્યાં સુધી અહીંયા આપણે વઘાર માટેનું બધું રેડી કરી દઈએ. તો મેં લઈ લીધું છે તેલ, મીઠો લીમડો, તલ અને લીલા મરચાં લઈ લીધા છે. તો અહીંયા મેં આ રીતે dhokla માટેની ડીશ લઈ લીધી છે. હવે આપણે તેના ઉપર તેલ લગાવી દઈશું અને આ રીતે સારી રીતે બધી જ જગ્યાએ તેલ લગાવી દેવાનું છે, નહીં તો આપણું બેટર નીચે ચોંટી પણ જશે. તો અહીંયા સ્ટીમ કરવા માટે પાણી મૂકી દીધું હતું અને ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર બેટર એડ કરી દેવાનું છે. આ રીતે બેટર એડ કરીને ડીશ સારી રીતે મૂકી દઈશું. હવે આપણે તેની ઉપર મરચું પણ એડ કરી શકાય છે, નહીં તો તમે મરી પાવડર પણ એડ કરી શકો છો. જો તમને સ્પાઇસી ભાવતું હોય તો તમે આ રીતે મરચું એડ કરી શકો છો, નહીં તો મરી પાવડર પણ એડ કરી શકો છો. આ રીતે બધી જ જગ્યાએ મેં મરચું એડ કરી દીધું છે. હવે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા 5થી 6 મિનિટ માટે આપણે તેને થવા દેવાનું છે. તો ઢોકળાનો સ્વાદ વધારવા માટે આપણે અહીંયા કરી લઈશું વઘાર. તો મેં એના માટે પેન ગરમ કરી લીધું છે. હવે આપણે તેની અંદર તેલ એડ કરી દેવાનું છે. તેલ આવી જાય એટલે આપણે તેની અંદર એડ કરવાનું છે જીરું. આપણે રઈ એડ નથી કરવાની. જો તમારે ઉપવાસ ના હોય તો તમે રઈનો ઉપયોગ કરી શકો છો અને ઉપવાસ હોય તો તમે જીરું એડ કરજો. તો અહીંયા મેં જીરું એડ કરી દીધું છે. હવે આપણે તેની અંદર મીઠો લીમડો એડ કરી દઈશું. એના પછી આપણે એડ કરી દેવાના છે લીલા મરચાં. લીલા મરચાં હવે આપણે તેને થવા દઈશું. તો અહીંયા મરચાં થાય પછી જ આપણે તેની અંદર તલ એડ કરવાના છે. તો અહીંયા મરચાં સારી રીતે થઈ જવા આવ્યા છે. હવે આપણે તેની અંદર તલ એડ કરી દેવાના છે. તલ એડ કરીને આપણે સારી રીતે તેને મિક્સ કરી લેવાના. તો અહીંયા 5થી 6 મિનિટ થઈ ગઈ છે અને આપણા dhokla પણ સારી રીતે થઈ ગયા છે. તો અહીંયા ચેક કરવા માટે મેં અહીંયા એક ચપ્પુ લીધું છે અને આ રીતે ચપ્પાને અંદર એડ કરીને જોઈએ તો ચપ્પુ સારી રીતે બહાર નીકળે છે. હવે આપણે બીજી ડીશ એ રીતે મૂકી દેવાની છે અને એની જ ઉપર આપણે મરચું એડ કરી દેવાનું છે, નહીં તો તમે મરી પાવડર પણ એડ કરી દેજો.
આ રીતે મેં મરચું અહીંયા એડ કરી દીધું છે. જો તમે વધારે સ્પાઇસી ખાતા હો તો તમે વધારે પણ મરચું એડ કરી શકો છો, નહીં તો ઓલરેડી લીલા મરચાં છે જ, એટલે આપણે આ રીતે નોર્મલ એડ કરી દેવાનું છે. અને આ રીતે આપણે 5થી 6 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા મેં ઢોકળાની ડીશ લઈ લીધી છે અને ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે ચપ્પાની મદદથી તેને કાપી લઈશું. તો અહીંયા ઢોકળાને સારી રીતે કટ થઈ ગયા છે. પછી આપણે તેની ઉપર વઘાર એડ કરી દેવાનું છે. આ રીતે બધી જ જગ્યાએ સારી રીતે વઘારને એડ કરી દેવાનું છે. વઘાર એડ થઈ જાય પછી ખાવાની મજા આવે છે. એટલે અહીંયા આ જ રીતે બધી જ જગ્યાએ વઘાર એડ કરી દીધો છે. હવે અહીંયા જોઈએ તો સારી રીતે dhokla ફૂલીને મસ્ત થઈ ગયા છે. તો હું તમને અહીંયા કટ કરીને બતાવીશ. તો આપણા dhokla સરસ મજાના ફૂલાઈ ગયા છે અને એકદમ જાળીદાર બન્યા છે. ખાવાની તો બહુ જ મજા આવી જાય.
તો અહીંયા આપણા
dhokla થઈ ગયા છે. હવે આપણે તેના માટે ચટણી બનાવી લઈશું. તો મેં લઈ લીધું છે મિક્સર જાર. એની અંદર આપણે મિક્સર જારની અંદર એડ કરવાનું છે કોથમીર. કોથમીર એડ થઈ જાય એટલે આપણે તેની અંદર એડ કરી દેવાનું છે જીરું. એને એની અંદર એડ કરી દેવાનું છે દહીં. મેં અહીંયા 2 ચમચી જેટલું દહીં લીધું છે. દહીં એડ કરીને આપણે લીલા મરચાંને એડ કરી દેવાના છે. તો આ રીતે લીલા મરચાંના કટ કરીને અંદર એડ કરી દઈશું. મેં અહીંયા 3 લીલા મરચાં લીધા છે અને 3 લીલા મરચાં એડ કરીને આપણે તેને સારી રીતે પીસી લેવાનું છે. તો અહીંયા મેં બધું જ એડ કરી દીધું છે. હવે આપણે તેની અંદર એડ કરી દેવાનું છે સિંધાલું મીઠું. તો મેં અહીંયા મીઠું એડ કરી દીધું છે. તમે મીઠું તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. અને આ રીતે આપણે તેને સારી રીતે પીસી લેવાનું છે. હવે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે ચટણીને એડ કરી દેવાની છે અને આ રીતે ચટણીને બહુ જાડી કે બહુ પતલી નથી રાખવાની, આ રીતની મીડિયમ રાખવાની છે. તો મેં અહીંયા બધી જ ચટણીને મિક્સર જારમાંથી કાઢીને બાઉલની અંદર એડ કરી દીધી છે. અને dhokla સાથે ખાવાની તો મજા આવી જાય ચટણી. અને ઘરે એમને પણ તમારે ચટણી ખાવી હોય તો તમે ખાઈ પણ શકો છો. તો મેં અહીંયા સર્વ પ્લેટ લઈ લીધી છે. સર્વ પ્લેટની અંદર મેં એડ કરી દીધું છે ચટણી. અને હવે આપણે એડ કરી દઈશું dhokla. અને ઉપવાસમાં આપણને રોજ નવી નવી વસ્તુ ખાવાની ઈચ્છા થાય છે. તો આજે મેં બનાવ્યા છે ફરાળી dhokla. તમે જરૂરથી આને ટ્રાય કરજો અને ટ્રાય કરો તો મને કમેન્ટ કરજો. અને અહીંયા આપણે dhokla જોઈએ તો એકદમ સરસ મજાના થઈ ગયા છે અને ચટણી સાથે ખાવાની મજા આવી જાય. તો તમને લોકોને મારી આ રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.